સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં શંખનાદ સંભળાય છે. 72 કલાકના અખંડ ઓમકાર જાપનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો છે, જેમાં જીતુભાઈ વાઘાણી, શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા પણ ઉપસ્થિત રહ્યા. તો શંખનાદ સાથે સોમનાથ સ્વાભિમાન પર્વનો આજે શુભારંભ થયો છે. ગુજરાતભરના 2500 ઋષિકુમારો, બ્રાહ્મણોના ભવ્ય જાપનો પ્રારંભ થયો છે. દર્શનાર્થીઓ પણ ઓમકાર મંત્રોચ્ચારમાં મંત્રમુગ્ધ થયા. અગ્નિ દેવતાની સાક્ષીએ સોમનાથમાં ગુંજ્યો અખંડ ઓમકારનાદ. મહત્વપૂર્ણ છે કે અહિત પર હિતનો વિજય છે અને કહી શકાય કે સોમનાથમાં જે ઉજવણી કરવામાં આવી રહી છે તે ઉજવણી ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે 1000 વર્ષ પહેલા જ્યારે અહીં હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જેટલા પણ અહીં આક્રમણો કરવામાં આવ્યા હતા, છતાં પણ સોમનાથ મહાદેવનું મંદિર છે તે અડીખમ ઊભું રહ્યું છે અને ભક્તો આજે એ જ મંદિરની ભવ્યતા જોઈને મંત્રમુગ્ધ બન્યા છે. ખાસ કરીને આજે સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, તેના મુખ્ય આકર્ષણો વિશે વાત કરીએ તો 71 કલાકના અખંડ ઓમકાર, શંખનાદ અને મહાઆરતી અહીં આકર્ષણનું કેન્દ્ર રહેશે. પ્રસિદ્ધ કલાકારો દ્વારા ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાશે. શૂરવીરોનું સમર્પિત શૌર્ય યાત્રા પણ અહીં જોવા મળશે અને સાથે સાથે સોમનાથની આખી ગાથા અને ડ્રોન શો પણ જોવા મળશે. આ સાથે જ સોમનાથ મંદિર પર આક્રમણ અને પુનરુદ્ધાર વિશે વાત કરીએ તો 17 વખત વિદેશી આક્રમણકારોએ આ મંદિર પર હુમલાઓ કર્યા છે. પ્રથમ હુમલો મોહમ્મદ ગઝનવીએ વર્ષ 1026માં કર્યો હતો. 18 ઓક્ટોબર 1025માં ગઝનવીથી 30,000 ઘોડેસવારે કૂચ કરી હતી અને 6 જાન્યુઆરી 1026માં સોમનાથ મંદિર પર હુમલો કરવામાં આવ્યો હતો. વિનાશ વેર્યો, લૂંટ કરી અને ત્યારબાદ યુદ્ધમાં 50,000 રક્ષક અને ભક્તોની હત્યા પણ કરી દેવામાં આવી હતી. રત્નો, સોનું, અમૂલ્ય વસ્તુઓ સહિત અપાર ખજાનાની લૂંટ ચલાવી હતી. શિવલિંગના ટુકડા ગઝનીની જામા મસ્જિદમાં લઈ જઈને મૂક્યા હતા. હિન્દુ યોદ્ધાઓએ બહાદુરીપૂર્વક વળતા આક્રમક પ્રહાર કર્યા અને આ હુમલા પછી રાજા ભોજ અને ભીમદેવે મંદિરનું પુનર્નિર્માણ કર્યું. ઈસવીસન 1299માં અલાઉદ્દીન ખિલજીના સેનાપતિએ પણ અહીં આક્રમણ કર્યું હતું. ઈસવીસન 1395માં સુલતાન ઝફર ખાને સોમનાથ મંદિર પર હુમલો કર્યો હતો. ઈસવીસન 1414માં બાદશાહ અહેમદ શાહે સોમનાથ મંદિરને લૂંટ્યું હતું. ઈસવીસન 1459 અને 1511 વચ્ચે મહમૂદ બેગડાએ સોમનાથ મંદિર પર હુમલો કર્યો હતો. ઈસવીસન 1706 ઔરંગઝેબના ફરમાનથી મંદિરનો વિનાશ કરાયો હતો. આધુનિક મંદિરનું પુનર્નિર્માણ 1947થી 1951ની વચ્ચે પૂર્ણ કરવામાં આવ્યું. ભારતની આઝાદી થઈ ત્યારથી સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ શરૂ કરવામાં આવ્યું. 1947માં મૂળ ગૌરવ સાથે મંદિર પુનર્નિર્મિત કરવાનો સરદાર વલ્લભભાઈ પટેલે સંકલ્પ લીધો.
શિલ્પકાર પ્રભાશંકર સોમપુરાએ ચાલુક્ય શૈલીમાં આ ભવ્ય મંદિર બનાવ્યું અને ઈસવીસન 1951માં રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે આ મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આટલા આક્રમણો અને આટલી વાર જ્યારે મંદિર પર હુમલો કરવામાં આવ્યો, સોમનાથના લોકો પર હુમલો કરવામાં આવ્યો, ભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરાયો, છતાં પણ ના ભક્તોની આસ્થા ડગમગી છે કે ના આ મંદિરની ભવ્યતા.